હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો આજે છોકરાઓને આપણે રજા છે તો બનાવશું પકોડા. થોડુંક નીંદવાનું છે ને થોડીક સાફ સફાઈ કરવાની છે અને રાતે બહુ વરસાદ પડ્યો હતો એટલે બધું આપણે ઓલું થઈ ગયું છે, એટલે થોડીક સાફ સફાઈ કરી નાખી અને પછી બનાવશું આપણે પકોડા.
રૂપા હવે મેથીમાં મળી છે ખડ લેવા. જો બાપુને તુલસી અટાણમાં બેસી ગયા છે સવારમાં.
જય માતાજી બધાને.
જો ફેમિલી, જો આપણે દેશી ચૂલો જગવી લીધો છે ને હવે મૂકશું આપણે બટેકા બાફા.
તો મારી મમ્મી બનાવે છે પકોડા, ખાવાની બહુ મજા આવવાની છે.
જો આપણે પાણી ગરમ થઈ ગયું છે ને હવે આપણે બટેટાના બે કટકા કરીને એમ બટેટા નાખી દેવું ને પછી એમાં નાખશું આપણે 2 ચમચી મીઠું. 2 ચમચી હવે નાખી દેવું આપણે એમાં મીઠું.
જો બટેટા બફાઈ ગયા છે એટલે એની સાયલું હવે આપણે ઉતારી લેવી. જો ચટણી બનાવવાનો મસાલો કરી નાખ્યો છે આપણે કમ્પ્લીટ. જો 1.5 ગ્લાસ પાણી નાખશું અને પછી નાખશું આપણે ખજૂર ને પછી નાખશું આંબલી, એટલે એને બેયને આપણે બાફી નાખશું. હવે આપણે વઘાર નાખી પકોડાની ચટણી. એમાં નાખશું આપણે આદુ લસણની ગ્રેવી, થોડુંક નાખશું આપણે લીલું મરચું, થોડુંક નાખશું આપણે લાલ મરચું અને થોડીક આપણે કાશ્મીરી ચટણી નાખશું. હવે નાખશું આપણે હિંગ, હવે નાખશું આપણે હળદર, હવે નાખશું આપણે જીરું. ચટણી થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે આપણે એને ગાળી લેવું.
હવે આપણે ચણાનો લોટ દોઈ નાખશું ને એમાં નાખશું આપણે બે જાતના લોટ. ચણાનો નાખી દીધો છે, હવે નાખશું આપણે આટલો મેંદાનો લોટ. લોટ ડોવામાં આપણે આટલો મસાલો નાખશું ને પહેલાં નાખશું નમક. હવે નાખશું આપણે દરાવેલું જીરું. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે ધાણા. અને હવે આપણે એને લોટને ડોઈ નાખશું. હવે કરી નાખીએ આપણે ધાણાનું કટિંગ. હવે કરશું આપણે ટમેટાની કટકી. હવે આપણે બે મરચાંની કટકી કરી લેવું. હવે કરી નાખીએ આદુ લસણની ગ્રેવી. એક લીંબુનો રસ આપણે કાઢી લઈ. હવે આપણે મસાલો વઘારવામાં આપણે 3 પાવડા તેલ નાખી દેવી. અને હવે આપણે બટેકા સૂંદી લેવું.
મસાલા થઈ ગયા છે કમ્પ્લીટ ને નાખતી વખતે તોય હું તમને કહેતી જાય. હવે નાખશું આપણે આખું જીરું. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે આદુ લસણની ગ્રેવી. હવે નાખશું આપણે લીલું મરચું. હવે નાખશું આપણે લાલ મરચું. હવે નાખશું આપણે ટમેટા. હવે નાખશું આપણે ખાંડેલું જીરું. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે પકોડાનો મસાલો. હવે નાખશું આપણે કાશ્મીરી મરચું. હવે નાખશું આપણે ગળ. હવે નાખશું આપણે લીલા ધાણા. હવે આ મસાલાને આપણે ઘડીક વાર પાકવા દેવું. 2 ચમચી નાખશું નમક. હવે નાખશું એક લીંબુનો રસ. મસાલો પાકી ગયો છે ને હવે નાખી દે આપણે એમાં બટેકા. મસાલો થઈ ગયો કમ્પ્લીટ ને હવે આપણે એને લઈ લેવું. પકોડા તરવા માટે હવે આપણે તેલ ગરમ થવા મૂકી દેવું. હવે આપણે પકોડાનો મસાલો ભરી લેવું. હવે આપણે પકોડા તળવા મળી.
તો વાડીએ લાઇટ આવી ગઈ છે અને ગોળા ભરવાની તુલસીબેન તૈયારી કરે છે હવે.
પકોડા બની ગયા કમ્પ્લીટ ને હાલો હવે જમવા બેસી જાય.
કેવું છે વૈભવ, કેવું બીનું બેટા?
બહુ મસ્ત.
જો પકોડા બની ગયા છે ને બધા જો મળ્યા છે હવે જમવા.
મસ્તીની બન્યા.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. જો વાડીએ બનાવ્યા હતા પકોડા ને પકોડામાં આવી છે જમાવટ. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.